ઓમ મુસ્કાન ફાઉન્ડેશન ટ્રસ્ટની અનોખી સેવા યાત્રા, હવે નિરાધાર બાળકો માટે અનાથ આશ્રમ શરૂ થશે. પૂર્વ કચ્છના આદિપુર ખાતે કાર્યરત ઓમ મુસ્કાન ફાઉન્ડેશન ટ્રસ્ટ લોકોની સેવા માટે સતત કાર્યરત છે. ટ્રસ્ટના અધ્યક્ષા શ્રીમતિ ગીતાબેન ચાવડા અને તેમની ટીમ દ્વારા મહિલાઓ અને બાળકો માટે વિવિધ વિકાસમુખી યોજનાઓ અમલમાં મુકાઈ રહી છે. મહિલાઓ માટે સીવણ ક્લાસ, બ્યુટી પાર્લર તાલીમ, ઘર બેઠા રોજગાર માટે માર્ગદર્શન તેમજ શિક્ષણલક્ષી કાર્યક્રમો દ્વારા સ્વાવલંબન તરફનો માર્ગ સુગમ બન્યું છે. ટ્રસ્ટ દ્વારા સરકારની વિવિધ યોજનાઓનો લાભ આપવામાં પણ સહાયરૂપ કાર્ય થાય છે. હવે વધુ એક સેવાયજ્ઞ રૂપે ટ્રસ્ટ દ્વારા નિરાધાર બાળકો માટે ઓમ મુસ્કાન ફાઉન્ડેશન ટ્રસ્ટ હેઠળ ઓમ મુસ્કાન અનાથ આશ્રમ શરૂ કરવામાં આવેલું છે. આ અનાથ, અસહાય અને વિમુખ બાળકોને આશરો, શિક્ષણ અને ઉજળું ભવિષ્ય આપવા માટે પ્રતિબદ્ધ રહેશે. આ આશ્રમમાં બાળકોને રહેવા, ખાવા પીવા અને શિક્ષણની સેવા આપવામાં આવી રહી છે. સેવાના પ્રેરક ઉદ્દેશ સાથે કાર્યરત આ સંસ્થા લોક કલ્યાણના માર્ગે સતત આગળ વધી રહી છે. ઓમ મુસ્કાન ફાઉન્ડેશન ટ્રસ્ટના સેવા કાર્યો સમગ્ર વિસ્તારમાં પ્રશંસાને પાત્ર બન્યા છે.
નમસ્કાર મિત્રો, KUTCH KANOON AND CRIME NEWS ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જેનું કોઈ નથી હોતું એનું પરમાત્મા હોય છે, ઉપરવાળો હોય છે, ભગવાન હોય છે, ખુદા હોય છે. મિત્રો, અત્યારે આપણે આવ્યા છીએ કચ્છ જિલ્લાના પૂર્વ કચ્છમાં. પૂર્વ કચ્છમાં આપણે જો વાત કરવા જઈએ તો ઓમ મુસ્કાન ફાઉન્ડેશન ટ્રસ્ટના નેજા હેઠળ જેમનું કોઈ નથી એમના માટે એક સહારો બનીને આવ્યા છે. 2020થી કાર્યરત, અંદાજે 6 વર્ષથી કાર્યરત અને 2021થી રજિસ્ટર્ડ આ ઓમ મુસ્કાન ફાઉન્ડેશન ટ્રસ્ટના નેજા હેઠળ ઘણા લોકો, ઘણા નિરાધારોને સહારા મળ્યા છે, ઘણા લોકોને રોજીરોટી મળી છે, ઘણા લોકોએ અહીંયાથી પોતાના અનુભવો શેર પણ કર્યા છે. મિત્રો, ખાસ કરીને વાત કરવામાં આવે તો મહિલાઓ માટે સૌથી આગળ રહેતું પૂર્વ કચ્છમાં ઓમ મુસ્કાન ફાઉન્ડેશન ટ્રસ્ટ મહિલાઓને સીવણ ક્લાસ શીખવાડી રહી છે. બ્યુટી પાર્લરના કોર્સ હોય, સરકારી યોજનાઓ હોય, ઘણી બધી સરકારી યોજનાઓ છે જેમનો આપણને કઈ રીતના લાભ લેવામાં આવે એમની પણ જાણકારી નથી હોતી અમુક લોકોને. એ જાણકારી સંપૂર્ણ બાયોડેટા સાથે ઓમ મુસ્કાન ફાઉન્ડેશન ટ્રસ્ટના નેજા હેઠળ મળી રહી છે. મિત્રો, આજે ખાસ કરીને જે વાત કરવા જઈ રહ્યા છીએ, આપણી સાથે ઓમ મુસ્કાન ફાઉન્ડેશન ટ્રસ્ટના ટ્રસ્ટી અધ્યક્ષા ઉપસ્થિત છે. એમની પાસેથી આપણે જાણવાનો પ્રયત્ન કરીશું. આજે મુખ્ય વાત છે, જેમનું કોઈ નથી એમનું પરમાત્મા હોય છે. પરમાત્માના સ્વરૂપમાં પૂર્વ કચ્છમાં ઓમ મુસ્કાન ફાઉન્ડેશન ટ્રસ્ટ આવ્યું છે. શું છે આખી હકીકત, આપણે એમની પાસેથી જાણવાનો પ્રયત્ન કરશું. બેન, આપનું સ્વાગત છે અમારી ન્યૂઝ ચેનલમાં.
બેન, ખાસ કરીને વાત કરવામાં આવે છે, જે નિરાધાર હોય છે, જેમને કોઈ નથી હોતું, એમનું પરમાત્માના સ્વરૂપમાં ઓમ મુસ્કાન ફાઉન્ડેશન ટ્રસ્ટ આવ્યું છે. શું કહેશો, શું મુદ્દો છે?
મારું નામ ગીતાબેન ચાવડા છે. ઓમ મુસ્કાન ફાઉન્ડેશન ટ્રસ્ટની અધ્યક્ષા છું. હવે એમાં અમે 2019થી આ સંસ્થાની સ્થાપના કરી અને એનું રજિસ્ટ્રેશન અમે 2021માં કર્યો. જ્યારે 2021માં તમને ખ્યાલ હોય તો કોરોનાનો માહોલ હજી જતો હતો, ત્યારે લોકો ઘણા બધા ટ્રસ્ટ કરી શકતા નહોતા અને એવા ટાઈમમાં કોઈ પણ બ્લડ ડોનેશનનો કેમ્પ કે વેક્સિનેશનનો કેમ્પ કરવા તૈયાર નહોતો. તો અમારી સંસ્થાએ આગળ આવીને સૌથી પહેલાં શરૂઆત કરી હતી. એના પછી ઘણા બધા લોકો આગળ આવ્યા અને ઘણા બધા એનજીઓએ પણ કર્યું. પણ એ ટાઈમમાં જે અમને પણ સપોર્ટ મળ્યો પબ્લિકનો અને પબ્લિકે અમારા ઉપર ભરોસો રાખ્યો, એનાથી અમારો હોંસલો વધ્યો અને અમે કાર્યની શરૂઆત કરી. એના સાથે સાથે પછી જે દીકરીઓ છે એ બહેનોને પણ અમે જોયો, ઘણી બધી એવી બહેનો છે જે ઘરેથી બહાર નીકળી નથી શકતી, એમને ઘરે બેઠા કામ જોઈએ છે, તો ઘરે બેઠા શું કરી શકીએ અમે એમના માટે? ઘણી જગ્યાએ પેકિંગનું કામ આ તે ચાલે છે, પણ આપણા કચ્છમાં નથી એવા કાર્ય. એટલે અમારી સંસ્થાએ નિર્ણય લીધું કે અમે બધા મળીને એમને પાર્લરનો કોર્સ શીખાડીએ. એક રૂમમાં એ લોકો પાર્લરનો કોર્સ શીખીને પછી શરૂઆત કરી શકે. અમુકને અમે સીવણ ક્લાસની શરૂઆત કરાવી. જ્યાં સુધી અંદાજે અમને યાદ છે, અત્યાર સુધી અમે 120 કે 25 બહેનોને સિલાઈ ક્લાસ શીખવાડ્યો છે અને એટલી જ બહેનોને અમે પાર્લરનો કોર્સ કરાયો છે. અને એમાંથી અત્યારે તો ઘણી બધી એવી બહેનો છે કે તમે ભરોસો નહીં કરશો કે એ લોકો અત્યારે બીજાને શીખવાડીને કરે છે. એ લોકોને અમારાથી જે શીખ્યું અને એ લોકો એમ કહે છે આજે કે બેન, અમને તમારાથી ઘણું ઇન્સ્પાયર મળ્યું, અમે શીખ્યા અને આજે અમે પણ બહેનોને શીખવાડીએ છીએ. તો આ ખૂબ જ એક સારી શરૂઆત હતી અમારા એનજીઓની. એના પછી અમે જોયા કે ઘણા બધા અમે લોકોને મળવા ગયા, જે લોકો ખૂબ જ જરૂરિયાતમંદ છે, જેના માટે સરકાર આટલું બધું કાર્ય કરી રહી છે. આયુષ્માન કાર્ડ, ઈ શ્રમ કાર્ડ, વિશ્વકર્મા કાર્ડ, આધાર કાર્ડ, ઘણા બધા એવા કાર્ડ છે, પણ એ લોકોને જાણકારી જ નથી. પછી અમને અમુક સરકારના જે લોકો છે એમને અમારા જોડે કોન્ટેક્ટ કર્યો અને અમને પૂછા કરી, બેન, તમે આ જન જન સુધી પહોંચાડશો, તમે કેમ કરશો? તો અમે તો એવા રાજી થયા કે તમે પૂછા જ ન કરો, કેમ કે અમને તો સેવાનું ખૂબ જ ગમે છે કે આવું કંઈ અમને કાર્ય મળે. અને સરકારને અમને આ કાર્ય આપ્યું અને અમે જન જન સુધી એવી જે સ્કીમો છે ઘણી બધી એ પહોંચાડી. સૌથી પહેલાં જ્યારે નીકળ્યો હતો તો મને યાદ છે આયુષ્માન કાર્ડ શરૂઆત હતી ત્યારે, તો શરૂઆતમાં સૌથી પહેલાં આયુષ્માન કાર્ડના અમે ઘણા બધા જગ્યા સ્લીમ એરિયામાં જઈને કેમ્પ કર્યા. એના પછી ઈ શ્રમ કાર્ડના કર્યા, વિશ્વકર્મા કાર્ડના કર્યા, આવા ઘણા બધા કેમ્પો અમે રેગ્યુલર કર્યા. વેક્સિનેશનના કેમ્પ કર્યા, બ્લડ ડોનેશનના કેમ્પ કર્યા, 15 ઓગસ્ટ, 26 જનવરી, એવા તો ઘણા કાર્ય અમારી સંસ્થા કરી રહી છે. પછી અમને એવું લાગ્યું, અમે એક દિવસ જાતા હતા બધા ટ્રસ્ટીઓ ભેગા થઈને, તો ઝોપડા બનેલા હતા રોડ ઉપર. તો અમને એમને જઈને પૂછા કરી કે તમે અહીંયા રહો છો? તો એ લોકોએ એમ કીધું કે અમે લોકો છે ને જે બિલ્ડિંગ બને, મકાન બને, અહીંયા કાર્ય કરવા જઈએ છીએ, કામ કરવા જઈએ છીએ, મજૂરી કરવા, જેને મજૂર કહેવાય આપણે. તો એમને અમે પૂછા કરીએ તો તમારા બાળકો કયા સ્કૂલમાં ભણે? એ કે બેન, અમારા બાળકો સ્કૂલમાં ભણતા નથી. તો અમે પૂછા કરી કેમ? એ કે બેન, અમે એમને ભણાવીએ તો અમારા નાના જે બાળકો છે એમને કોણ સાચવશે? અને અમે તો પછી એમને લેવા મૂકવા ના આવી શકીએ સ્કૂલ માટે. પછી અમારા એનજીઓએ આવું નિર્ણય લીધું કે આવા બાળકોને અમે ભણતર આપીએ અને અમે શરૂઆત કરી 2021માં અને 2022માં અમારું આ એક પ્રોજેક્ટ અમે પહેલું કમ્પ્લીટ કર્યો. રામબાગ હોસ્પિટલના પાછળ જે એસઆરસી કહેવાય છે ત્યાં કને જે ઝોપડપટ્ટી બનેલી છે ત્યાં શરૂઆત કરી. એમાં અમે બહેનોને, ભાઈઓને અને બાળકોને ભણાવ્યું. એમાંથી બહેનોને અમે ભણતર કરીને પછી એ લોકો જે બેંકમાં અંગૂઠા લગાડતા હતા અને અમુક બહેનોને તો ખાતા વિશે ખબર નથી, અમે ખાતા ખોલાવી દીધા, એમને સહી કરતા શીખવાડ્યા, બાળકોને પગ ભરતા એજ્યુકેશન આપીને પગ ભરતા શીખવાડ્યા કે તમે કોઈ પણ દુકાનમાં જાઓ છો કે કોઈ પણ જગ્યા જાઓ છો, એનું તમે નામ વાંચો કે તમારે કોઈ નામ પૂછે છે તો તમે તમારું નામ કેવી રીતે કહી શકો, કોઈ જગ્યાએ તમારા સિગ્નેચર જોઈએ કેવી રીતે કરી શકો. તો આ એજ્યુકેશનની અમારી પ્રોજેક્ટની સ્ટાર્ટ થઈ 2021થી. આજે પણ એ પ્રોજેક્ટ ચાલી રહ્યા છે. પણ અત્યારે 2025માં અમે એવું જોયું, જે ઝોપડપટ્ટીમાં અમે ભણાવવા જઈ રહ્યા છે હમણાં, એ ઝોપડપટ્ટીમાં અમુક અમને એવા બાળકો મળ્યા જેમને આવીને કીધું કે દીદી, અમારા કોઈ નહીં હે ઇસ દુનિયા મેં, અમારે મમ્મી પાપા બી નહીં હે. પછી મને એવું લાગ્યું કે એ બાળકો માટે અમારે કાંઈ કરવું જોઈએ. પછી એમ બધા ટ્રસ્ટીઓ ભેગા થયા અને અમે ચર્ચાઓ કરી કે આપણે એ બાળકો માટે શું કરી શકીએ જેનો કોઈ નથી. તો પછી અમે અમારા વકીલને ફોન કર્યો, અમે અમારા સીએને ફોન કર્યો. પછી એમને અમને જણાવ્યું કે આપણા એનજીઓમાં આપણે અનાથ આશ્રમ ખોલી શકીએ એવી એના અંદર રજિસ્ટ્રેશન કરેલું છે. પછી અમારા વિચાર પ્રમાણે અમે નિર્ણય લીધા પ્રમાણે 2 મહિના પહેલા ઓમ મુસ્કાન ફાઉન્ડેશન ટ્રસ્ટના હેઠળ ઓમ મુસ્કાન અનાથ આશ્રમની શરૂઆત કરવામાં આવેલ છે. હવે અમે એ ચાહીએ છીએ, આજે અમે લાઈવ આવવાનું કારણ એ છે, મીડિયામાં આવવાનું કારણ એ છે કે જ્યાં પણ એવા બાળકો હોય જેનું કોઈ ન હોય, એવા બાળકો અમે કચ્છ આદિપુર ગોલ્ડન સિટીમાં અમારો અનાથ આશ્રમ છે ઓમ મુસ્કાન ફાઉન્ડેશન ટ્રસ્ટના હેઠળ ઓમ મુસ્કાન અનાથ આશ્રમ, એમાં તમે આવી શકો છો, અમને મળી શકો છો. હવે એ બાળકો માટે અમે બીજો પણ એક કર્યું, અમે સિલાઈ કેન્દ્ર ચાલુ કર્યું. એનું કારણ એ હતું કે અમુક એવી બહેનો હતી જેમને ઘર હલાવવામાં ખૂબ જ તકલીફ પડતી હતી અને જરૂરિયાતમંદ હતી, તો એ લોકોને રોજીરોટી મળી રહે અને અમારા અનાથ આશ્રમ માટે અમને ખર્ચો મળી રહે, એના માટે અમે સિલાઈ કેન્દ્ર ચાલુ કર્યો, ઓમ મુસ્કાન સિલાઈ કેન્દ્ર અને ઓમ મુસ્કાન અનાથ આશ્રમ 2 મહિના પહેલા જ એની શરૂઆત કરવામાં આવેલ છે.
બેન, અનાથ આશ્રમ એક સૌથી મોટી જવાબદારી હોય છે. એના માટે જે બાળકોને સાચવવા માટે પણ વાલીઓની જરૂરત પડે છે. ઘણી જગ્યાએ એવા છે કે નિરાધાર જે વૃદ્ધો હોય છે, એમના માટે કંઈ ભવિષ્યમાં પ્લાનિંગ અથવા અત્યારે જે બાળકો અહીંયા પડી રહ્યા છે, જે બાળકો અહીંયા આશરો લઈ રહ્યા છે, એમના માટે ફ્યુચરમાં શું કરવાનું એવું પ્લાનિંગ?
એકચ્યુઅલી એ બાળકો માટે તો એમ સમજી લ્યો ને કે જેમ અમારા જ બાળકો છે. આજે મને નથી ખબર, પણ મારો હૃદય એવું થઈ ગયું છે ને કે જેમ એ મારા બાળકો છે, તો જે મારા બાળકોના ભવિષ્ય માટે કરીશ, થઈ શકશે તો એટલો કરીશ. હું કમિટમેન્ટ નથી કરતી, પણ 100% આપીશ આ બાળકો માટે. અને એક બેન છે અમારા કને જે 24 કલાક અહીંયા રહે છે અને અમે સિલાઈ કેન્દ્ર પણ એટલા માટે જ ભેગો ચાલુ કર્યો છે. ઉપર અમારો સિલાઈ કેન્દ્ર ચાલે છે, નીચે અનાથ આશ્રમ છે, કે અમે 24 કલાક બાળકોની દેખરેખ કરી શકીએ. એમાં એક બેન અમે નોકરી ઉપર રાખ્યા છે જે 24 કલાક અહીંયા જ રહેશે. એ બહુ જરૂરતમંદ બેન હતા, એમને અમને સામેથી કીધું કે બેન, હું સાચવી લઈશ. તો અત્યારે એ બેન અહીંયા જ રહે છે અને બાળકોને સાચવીએ છે. અમે પણ કન્ટિન્યુ અહીંયા જોઈએ છે. અને બાળકોના એજ્યુકેશન માટે તમને કહું તો અમે સરકારી સ્કૂલમાં બાળકોને નખાવીએ છીએ. સરકારીમાં ભણતર છે, એના પછી ટ્યુશનની હજુ વ્યવસ્થા કરવામાં આવેલ નથી, પણ ફ્યુચરમાં અમે એ કરશું. અને જ્યાં તમે વૃદ્ધની વાત કરી તો હું તમને જણાવું કે આ તો મારો ડ્રીમ પ્રોજેક્ટ છે. જેમ અમને જનતાનું અને લોકોનું જેમ જેમ સપોર્ટ મળશે એવી રીતે અમે 100% એ પણ કરશું. જે હેન્ડીકેપ હોય, દિવ્યાંગ આપણે કહેવાય, દિવ્યાંગ હોય, પછી વૃદ્ધ હોય અને આવા જેમના મા બાપ ન હોય, એના માટે 100% અમે આગળ કાર્ય કરવાની ખૂબ જ ઈચ્છા રાખીએ છીએ, પણ અમને સપોર્ટની ખૂબ જ જરૂર છે.
જી ચોક્કસથી, આપણી સાથે ટ્રસ્ટી પણ હજી ઉપસ્થિત, એમની પાસેથી થોડું આપણે જાણવાનો પ્રયત્ન કરીશું. આપ ટ્રસ્ટ સંસ્થામાં, એનજીઓમાં ટ્રસ્ટી તરીકે કાર્યરત છો, જવાબદારી નિભાવો છો. આપ શું કહેશો, સંસ્થા કેવું કામ કરવું જોઈએ અને હાલ કેટલું કામ કરી રહી છે?
એટલે હું છેલ્લા 4 વર્ષથી આ સંસ્થા સાથે સંકળાયેલો છું. તો સંસ્થાના જે અધ્યક્ષા છે ગીતાબેન ચાવડા, તો શરૂઆત મેં બ્લડ ડોનેશનથી કરી અને એમને મને પ્રેરણા આપી કે અમારી સંસ્થા એક સામાજિક પ્રવૃત્તિઓ કરી રહી છે ને આપણને આ સંસ્થાને બહુ જ આગળ લઈ જવી છે અને સમાજ ઉપયોગી જેટલી આપણાથી પ્રવૃત્તિઓ કરાય એટલી પ્રવૃત્તિઓ આપણે કરશું તો તમારા જેવા સક્ષમ જે કાર્ય કરતા હોય એવા ટ્રસ્ટીઓ અને માણસોની જરૂર છે. તો મને એવું લાગ્યું કે મને પણ એક પ્રેરણા મળી કે આજે આપણે આ માનવ જન્મ મળ્યો છે તો આપણે પણ કાંઈ સમાજ માટે કાંઈ સેવા કરીએ. તો મને આ સારું લાગ્યું અને હું છેલ્લા 4 વર્ષથી જે આજે ઝૂંપડપટ્ટીમાં અમે શિક્ષણ આપી રહ્યા છીએ અને બીજું જે મેડિકલ કેમ્પ કરીએ છીએ, રક્તદાન શિબિર કરીએ છીએ, પછી આપત્તિનો જ્યારે સમય આવે છે, કુદરતી આપત્તિ, એનામાં જેમ કોરોના આવ્યો એનામાં વેક્સિનની જે કામગીરી હતી એ પણ અમે ઘણી કરી, મેડિકલ કેમ્પ કર્યા અને અત્યારે અનાથાશ્રમ પણ અમે શરૂ કરવા જઈ રહ્યા છીએ અને સાથે સાથે સિલાઈ કેન્દ્ર પણ ચાલુ કર્યું છે. તો જે જરૂરતમંદ સ્ત્રીઓ છે અથવા જેને ખરેખર રોજીરોટીની જરૂર છે એને રોજીરોટી મળે અને અમારું આ અનાથાશ્રમ ચાલે એના માટે જે ખર્ચો જે જોઈએ એ ઊભું થઈ રહે એટલા માટે અમે આ સિલાઈ કેન્દ્ર પણ અમે ચાલુ કરેલું છે. અને હજી પણ ભવિષ્યમાં જેટલી સમાજ ઉપયોગી પ્રવૃત્તિઓ અમને એમ લાગશે કે આ કરવા જેવી છે એ અમે કરતા રહીશું અને આ અમે આજીવન કરીશું. એવું નહીં કે અમે આ એક વર્ષ કરીને રોકાઈ જઈશું. અમારી હજી ઘણી ઘણી એવી સારી પ્રવૃત્તિઓ છે જે અમે કરતા રહીશું. અને સમાજ ઉપયોગી કોઈ પણ પ્રવૃત્તિ છે, કોઈ પણ અમારી પાસેથી કોઈ સલાહ લે કે અમને આનામાં માર્ગદર્શન આપો, કોઈ સરકારી યોજના છે, કોઈ મહિલા માટે માનો કે કોઈ વિધવા છે એને વિધવા સહાય કેમ આપવી, એના માટે ફોર્મ ભરી દેવા, એ બધી અમે પ્રવૃત્તિઓમાં અમે સહયોગ કરશું.
જી ચોક્કસથી. મિત્રો, એક લાસ્ટ ક્વેશ્ચન અધ્યક્ષા પાસેથી આપણે લઈ લઈએ. બેન, ઘણી મહિલાઓ કહેતી હોય મારાથી શું થઈ શકે? અવકાશ યાત્રી ભારતીય મહિલા, ઘણું બધું આપણને દિશા ચિહ્ન બતાવ્યું છે, ઘણી બધી રાહ પણ બતાવી છે કે એક મહિલા ધારે તો શું કરી શકે, તેમાં પણ ભારતીય નારી શું નથી કરી શકતી. આપ પણ એક નારી છો, સમાજની સાથે પરિવારની આવડી મોટી જવાબદારી લઈને બેઠા છો. હજી પણ સમાજની ઘણી બધી જવાબદારી આપના ઉપર આવવાની છે. આપ શું કહેશો, મહિલાઓને શું કરવું જોઈએ?
હું એક જ વસ્તુ કહીશ, આજની નારી, હિન્દીમાં કહીશ, આજ કી નારી સબ પે ભારી. તો મહિલાઓ પોતાને કમજોર ન સમજો. એવું નથી કે બહાર નીકળીને જ તમે કાર્ય કરી શકો છો, ઘરમાં પણ આજે ઘણા કાર્ય છે કરી શકો છો. આજે તમે જે બધા મોબાઈલ લઈને, મોબાઈલ ખાસ કરીને તો એવી લત થઈ ગઈ છે ને, મોબાઈલથી પહેલાં તો તમે છોડો, ઇન્સ્ટાગ્રામ, ટ્વિટર, ફેસબુક, આખો દિવસો અત્યારે જે દીકરીઓ અને જે મહિલાઓ લઈને બેસી જાય છે, એના કરતાં તમે કોઈ કાર્ય કરો. તમે કાર્ય કરશો, બે પૈસા ઘરમાં આવશે, તમારું નામ થશે, સમાજમાં નામ થશે. તમે ધારો તો ઘણો કરી શકો છો. આજે હું પણ એક મહિલા છું, આજે મારો પણ એક દીકરો છે, મારી એક દીકરી છે, હું પણ ઘર ચલાવું છું, સાથે સાથે એનજીઓ ચલાવું છું, તો હું કરી શકું તો તમે કેમ નહીં કરી શકો છો? પણ એના માટે પહેલા બીજાનું દુઃખ સમજો. આજે તમારા ઘરમાં કાંઈ દુર્ઘટના થાય છે, પપ્પા બીમાર હોય છે કે કોઈ પણ, તો તમને કેમ તકલીફ થઈ આવે છે કે અરે મારા પપ્પાને તકલીફ થઈ આવે, મારા પપ્પાને દવાખાને લઈ જાઓ. એવી રીતે આપણું સમાજ પણ એક ઘર છે. તમે જે દિવસે એને પોતાનું ઘર સમજશો ને એ દિવસે તમે ખૂબ જ આગળ આવશો. તો બધી મહિલાઓને એક જ વિનંતી છે કે તમે પોતાને કમજોર ન સમજો અને પોતાનું સમાજ સમજીને એક કાર્ય કરો અને ખૂબ જ આગળ આવો એવા આશીર્વાદ પણ છે. અને તમને મારાથી કોન્ટેક્ટ કરવું હોય તો હું મારો નંબર કહું છું, તમે અમને પણ કોન્ટેક્ટ કરી શકો છો. 8866168162, 8866168162. ઓમ મુસ્કાન ફાઉન્ડેશન ટ્રસ્ટ, ગીતાબેન ચાવડા.
જી ચોક્કસથી. આ હતા ગીતાબેન ચાવડા, ઓમ મુસ્કાન ફાઉન્ડેશન ટ્રસ્ટના અધ્યક્ષ, જેમણે એક બંધ બારણામાંથી બહાર નીકળીને સમાજને મહિલા કેવી રીતના ઉપયોગી થઈ શકે છે, જેમનું કોઈ નહોતું એમનું પરમાત્મા સ્વરૂપ ઓમ મુસ્કાન ફાઉન્ડેશન ટ્રસ્ટના નેજા હેઠળ ઘણા બધા કાર્યો અહીં થઈ રહ્યા છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.